લીધી છે અને આપણે Dwarka રહ્યું છે, 237 કિલોમીટર Dwarka રહ્યું છે. અને મળી ગયા હતા જે યુપીથી અહીં કામ કરે છે અને એમને મારી હેલ્પ કરી છે 200. Hey guys, welcome to my new vlog. તો ફરી એકવાર તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. તો આજે છે આપણી Gujarat યાત્રાનો 16મો દિવસ અને હું જઈ રહ્યો છું Dwarka તરફ. અત્યારે માળિયા અને જે ખબર આવું નહીં વચ્ચે જે આપણે કચ્છની બહાર નીકળતા જે દરિયા વિસ્તાર આવે ત્યાં હાલ રોકાણું છું. મા અંબેમાનું મસ્ત મંદિર છે અને સવારના વાગી ગયા છે 7 અને સુરજ દાદા પણ મસ્ત ઉગી ગયા છે. આ છે સામો હાઈવે અને આ છે મા અંબેમાનું મંદિર. મસ્ત મજાનું મંદિર મળી ગયું હતું. રાતે થોડું લેટ મળ્યું હતું પણ ના, જલ્દી મળી ગયું હતું. આવતા હતા તે પણ થોડું જલ્દી આવવામાં ઉતાવળ કરી હતી. આપણે મંદિર જોયું હતું, સ્નેપમાં સર્ચ માર્યું હતું, એટલે મા અંબેમાનું મંદિર મળી ગયું એટલે મને બહુ જ આનંદ થયો, કારણ કે જલ્દી મંદિર મળ્યું, બધી જ ફેસિલિટી હતી અહીંયા, ખાવાની, નાહવાની અને સુવાની મસ્ત ફેસિલિટી મળી ગઈ. તો હવે આપણે નીકળવાનું છે Dwarka તરફ. આજની રાત ક્યાં રોકવાનું છે તો ખબર નથી, પણ કન્ટિન્યુ રહેજો, ભગવાનની દયા હશે તો કંઈક ને કંઈક સેટ થઈ જશે. તો ચલો તાણે હવે તમને અંબેમાના દર્શન કરાવી દઉં. તો ચલો ગાઈસ, આપણે થઈ ગયા છીએ તૈયાર અને હવે આપણી સાયકલ પણ બધો સામાન મૂકી દીધો છે અને આપણે હવે નીકળીએ આગળ. તો રહેજો કન્ટિન્યુ. તો હે ગાઈસ, વાગી ગયા છે 8 અને આપણે જે હાઈવે ઉપર હતા એ હાઈવે ઉપર આવી ગયા છીએ. જો બધી બાજુ પાણી છે અને સામે મંદિર છે, ત્યાં આપણે નાઇટ રોકાયા હતા અને હવે આપણે જઈ રહ્યા છીએ આગળ આપણી મંજિલ તરફ. તો ચલો જાણે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક. હે ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે 11:30 અને આપણે જઈ રહ્યા છીએ Dwarka તરફ. પણ એક ગોલુભાઈ મળી ગયા હતા જે યુપીથી અહીં કામ કરે છે અને એમને મારી હેલ્પ કરી છે 200 રૂપિયાની, એટલે એમનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એમને મને કીધું કે ચાય પાણી નાસ્તો કરી લેજો, છોટી હેલ્પ માની એને લઈ લો. તો મેં કીધું કે કંઈ વાંધો નહીં, તમારો ખૂબ ખૂબ આભાર. તો ચલો તારે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ. ગાઈસ, વાગી ગયા છે અત્યારે 2, એટલે 2માં 10 મિનિટની વાર છે અને આપણે પીપલિયા પહોંચવા આવ્યા છીએ અને જોઈ શકો છો પીપલિયા 4 કિલોમીટર અને જામનગર 101 કિલોમીટર બાકી છે. એટલે Dwarka ની તો હજુ વાત જ નહીં, Dwarka તો ઘણું બધું બાકી છે. જઈ રહ્યા છીએ પીપલિયા ગામ વટીને જામનગર જવાનું છે અને જામનગરથી આગળ આજની રાતનું તો કોઈ ઠેકાણું હોતું નથી દરરોજ, પણ જો મારો નાથ કરે એ ખરું. ચલો તો રજો કન્ટિન્યુ. પીપલિયા ગામ વટીને તમને બતાવું પીપલિયાના પીપલિયા ગામ.
પછી મળશું આગળ. તો હે ગાઈસ, વાગી ગયા છે 2:30 અને આપણે ટોપી નવી લઈ લીધી છે, કારણ કે એક ટોપી આપણી કાળા ડુંગર ઉપર આપણે ભૂલી ગયા હતા. વીડિયો બનાવતા બનાવતા તો રહી જઈ કાળા ડુંગર ઉપર ને ઉપર. તો હાલ નવી ટોપી છોડાવી લીધી છે અને આપણે Dwarka રહ્યું છે 237 કિલોમીટર Dwarka રહ્યું છે અને હાલ જઈ રહ્યો છું આ તરફ Dwarka. Dwarka 237 કિલોમીટર રહ્યું છે. મારા ખ્યાલથી કાલ નહીં પહોંચું, પરમ દિવસે ને પહેલા દિવસે પહોંચીશ, એટલે મારા ખ્યાલથી 3 દિવસ લાગશે મારે Dwarka પહોંચતા. તો બસ મિત્રો, ચલો વીડિયો મારે જો કન્ટિન્યુ.